સમાચારમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરમાં એક ઠગ દંપતી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. સુરત મનપાનું નકલી ટેન્ડર બનાવીને ઠગાઈ આચરવામાં આવી. આ દંપતીએ 3 લોકોને વિશ્વાસમાં લઈને તેમની પાસેથી કરોડો રૂપિયા પડાવ્યા છે. આરોપી નીરવ અને મીરા દવે સામે ફરિયાદ નોંધાઈ છે. અગાઉ પણ ટુરિઝમના નકલી ટેન્ડર બનાવીને 22 કરોડ રૂપિયા પડાવ્યા હતા. વડનગર, પાટણ, દ્વારકા, અમરેલીના નકલી ટેન્ડર બનાવીને ઠગાઈ આચરવામાં આવી. ઠગબાજ દંપતી ઇન્ફોસિટીમાં દુકાન ધરાવે છે. ગાંધીનગરના દર્શન રામીને વિશ્વાસમાં લઈ તેની સાથે છેતરપિંડી આચરી. ઠગબાજોએ સુરત અને તાપી રિવરફ્રન્ટને સજાવવાનું ટેન્ડર મળ્યું છે તેમ કહ્યું. પોતાની ઓમ એન્ટરપ્રાઇઝ નામની કંપનીને આ ટેન્ડર મળ્યું છે તેવું કહીને ઠગાઈ આચરી. સુરત મનપાનો ટેન્ડરનો નકલી લેટર પણ બનાવ્યો હતો અને રોકાણ કરાવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે વધુ માહિતી માટે સંવાદદાતા મલ્હાર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મલ્હાર, ગાંધીનગરમાં નકલી ટેન્ડર સુરત મનપાના બનાવવામાં આવ્યા. આખરે આ નકલી ટેન્ડર બનાવાયા કઈ રીતે અને અત્યાર સુધી શું કાર્યવાહી થઈ છે આ કેસમાં?
ચોક્કસથી ગાંધીનગરનું એક ઠગ દંપતી જે છે તે અવારનવાર લોકોને વિશ્વાસ પર લઈને તેમની સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરે છે. આ ઘટના જે છે સુરતની અત્યારે સામે આવી છે. સુરતમાં તેઓએ જે છે તે 3 લોકોને આ રીતે ઠગીને જે છે તે કરોડો રૂપિયા પચાવી પાડ્યા છે. ઓમ એન્ટરપ્રાઇઝ કરીને જે છે તે ટેન્ડર મળ્યું હોવાની વાત જે છે તેમના જે ઇન્ફો સિટી વિસ્તારની અંદર જે દુકાન ધરાવે છે ઠગ દંપતી, તેમની બાજુની દુકાનમાં રહેલા જ વ્યક્તિને જે છે તે સુરતની અંદર જે છે તેમને સુરત તાપી રિવરફ્રન્ટને સજાવટનું ટેન્ડર જે છે તે મળ્યું છે અને તેના માટે જે છે તે રોકાણકારની જરૂર છે. તમે આ ટેન્ડરની અંદર જો રોકાણ કરશો, એટલે કે આ સજાવટના કામકાજની અંદર રોકાણ કરશો તો તેમને જે છે લાખો રૂપિયાનો ફાયદો થશે. જો કે દંપતીને જે પીડિત છે તે 12 વર્ષથી ઓળખતો હતો, તેમના વિશ્વાસમાં આવી ગયો અને તેમણે કરોડો રૂપિયાનું જે છે તે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું. લગભગ 1.60 કરોડનું જે છે તે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું. પરંતુ ઠગ દંપતીએ જે છે તેમને ટેન્ડરમાં કોઈ પણ પ્રકારનો જે છે આપ્યું ન હતું. તેમની સાથે છેતરપિંડી થવાનો અહેસાસ થતા તેઓ તાત્કાલિક ધોરણે ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી. જોકે ગાંધીનગર પોલીસે આ મામલે સુરત મનપાનો પણ સંપર્ક સાધીને તપાસ કરતા જાણવા મળ્યું હતું કે સુરત મનપા દ્વારા જે છે તે આવા કોઈ પણ પ્રકારનો લેટર વ્યવહાર અથવા ટેન્ડરની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં નથી આવી. આ ઉપરાંત જે ફરિયાદી છે જેને ટેન્ડરની નકલ આપવામાં આવી હતી એ નકલની પણ જે છે તે સુરત મનપા દ્વારા ખરકાઈ કરાઈ હતી. ત્યારબાદ જાણવા મળ્યું હતું કે આ ટેન્ડર જે છે તે નકલી છે, આ લેટર પેડો પણ નકલી છે. એટલે આ તમામ બાબત સામે આવતા જ આ ઠગ દંપતી સામે જે છે તે ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસે જે છે તે ફરિયાદ દાખલ કરીને શોધખોળ શરૂ કરી છે. આ ઉપરાંત આ ઠગ દંપતી અગાઉ પણ જે છે તે gujarat ટુરિઝમ નામના અલગ અલગ લેટરો બનાવીને જે gujarat ટુરિઝમને જે સાઈડો જે છે તે સાઈડો ઉપર કામકાજ મળી રહ્યું છે તે પ્રકારની વાતો કરીને તેમની છેતરપિંડી કરીને લગભગ 22 કરોડની જે છે તે છેતરપિંડી કરી હોવાનું પોલીસ ચોપડે પણ જે છે તે અગાઉ નોંધાઈ ચૂક્યું છે. પોલીસ જે છે તે હવે આ ઠગ દંપતીને પકડવા માટે જે છે ચક્રો ગતિમાન કર્યા છે. ઠગ દંપતીના નિવાસસ્થાને પણ પોલીસે સર્ચ ઓપરેશન કર્યું હતું, પરંતુ આ ઠગ દંપતી જે છે તે ત્યાં આગળ અત્યારે જે છે તે મળ્યું નથી, જેના કારણે પોલીસ અત્યારે તેમને જે છે તે શોધખોળ તેજ કરી છે. આ ઉપરાંત જે ભોગ બનનાર વ્યક્તિ છે દર્શન રામી, તેઓએ પણ પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે કે છેલ્લા 12 વર્ષથી તેમના સંપર્કમાં હતા, તેમણે ક્યારે પણ આવું વિચાર્યું નહોતું કે તેમના પરિચિત વ્યક્તિ જે છે તે આ પ્રકારનું કરોડોનું તેમનું ફુલેકું ફેરવશે. આ ઉપરાંત સુરત મનપાની અંદરના ખોટા લેટર પેડો બનાવીને, ખોટા ટેન્ડરના લેટરો જે છે તે બનાવીને આ દંપતીએ જે છે તે અન્ય 2 લોકોને પણ શિકાર બનાવ્યા હતા. કારણ કે સુરત તાપી રિવરફ્રન્ટનું જે છે તે સજાવટનું કામ મળ્યું છે, ટેન્ડર ભર્યું હતું ઓમ એન્ટરપ્રાઇઝ કંપનીના નામથી અને એ ટેન્ડર લાગ્યું છે. તેમાં માત્ર ઇન્વેસ્ટમેન્ટની જરૂર છે, ઇન્વેસ્ટમેન્ટ કરશો તો લાખો રૂપિયા જે છે તે આવનારા દિવસો મળશે. આ પ્રકારનો વિશ્વાસ જે છે તે આ ઠગ દંપતીએ લોકોને આપ્યો હતો અને લોકો પણ જે છે તે આ ઠગ દંપતી એટલે કે પતિ પત્ની 2 જણા છે તેમના વિશ્વાસમાં આવીને કરોડોનું ઇન્વેસ્ટ કર્યું હતું.
જી
ત્યારબાદ આ ત્રણેયના સંપર્કમાં ત્યાં ઠગ દંપતી જે છે તે ગાયબ થઈ ગયું છે અને સમગ્ર મામલે અત્યારે ગાંધીનગર પોલીસ જે છે તે તપાસ કરી રહી છે.
બિલકુલ, આભાર મલ્હાર સમગ્ર માહિતી આપવા બદલ. તો આ સમગ્ર ઘટનામાં સૌથી મહત્વની વાત એ છે કે આરોપી અને પીડિત બંને છેલ્લા 12 વર્ષથી એકબીજાના પરિચયમાં હતા અને પીડિતે જેમ પોલીસ ફરિયાદમાં જણાવ્યું તે મુજબ તેને બિલકુલ કલ્પના હતી કે પરિચિત લોકો જ તેની સાથે છેતરપિંડી આચરશે. કલ્પના બહારનું આ કૃત્ય તેની સાથે કરવામાં આવ્યું છે.